આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ દાલ પકવાનની રેસીપી. સવારના નાસ્તામાં કંઈક ચટપટું ખાવાનું મન થાય તો બસ થોડી જ મિનિટોમાં આ દાળ પકવાન તમે ઘરે ખૂબ સહેલાઈથી બનાવી શકો છો. આ દાળ પકવાન ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો દાળ પકવાનની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મેં અહીં 1 કપ ચણાની દાળ લીધી છે. દાળ પકવાનની દાળ ચણાની દાળથી જ બને છે. તો આ દાળને આપણે બાઉલમાં લઈ લઈએ. હવે દાળને આપણે 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈએ, તેથી તેમાંથી જે પણ ગંદકી હશે તે નીકળી જાય. હવે આપણે તેમાં 2 કપ પાણી એડ કરીશું અને પાણી મેં અહીં નોર્મલ ટેમ્પરેચરવાળું લીધું છે. હવે ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછું અડધો કલાક સુધી દાળને પલળવા માટે રાખી દઈશું. જ્યાં સુધી દાળ પલળે છે ત્યાં સુધી આપણે પકવાન બનાવી લઈએ. તેના માટે મેં અહીં 1 કપ જેટલો મેંદો લીધો છે. બહાર મળતા પકવાનમાં એકલો મેંદાનો જ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આજે આ પકવાન આપણે ઘરે બનાવીએ છીએ તો તેના માટે મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. લોટ મેં અહીં રોટલીનો લીધો છે. હવે તેમાં એક નાની ચમચી જીરું, 1 ચપટી હિંગ અને એક નાની ચમચી જેટલો અજમો, જેને હાથમાં લઈ મસળીને તેમાં એડ કરી દેવાનો છે. અજમો નાખવાથી પકવાન છે તે પચવામાં સહેલા રહે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલની જગ્યાએ તમે અહીં ઘીનો મોણનો પણ ઉપયોગ કરી શકો છો. તેલનો મોણ સારી રીતે લોટમાં મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, લોટમાં તેલનું મોણ સારી રીતે ભળી ગયું છે અને લોટ છે તે પણ ક્રમ્બલ થઈ ગયો છે. હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈએ. અહીં લોટ આપણે ન વધારે કઠણ કે ન વધારે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. પાણી આપણે અહીં એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે તેના પર આપણે થોડું તેલ એડ કરીશું અને લોટને ફરીથી 1થી 2 મિનિટ સુધી મસળી લઈશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે ઢાંકણ ઢાંકીને લોટને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. તો જ્યાં સુધી લોટ આપણો રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે દાળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળ છે તે સારી રીતે પલળી ગઈ છે. હવે તેમાંથી આપણે બધું જ પાણી કાઢી લઈશું. હવે આ બધી જ દાળને આપણે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે તેમાં 3 કપ જેટલું પાણી એડ કરીશું. આપણે અહીં 1 કપ ચણાની દાળ લીધી છે, તો તેની સામે આપણે 3 કપ જેટલું પાણી લેવાનું છે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 6 વિસલ કુકરની લગાડીશું. હવે જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે પકવાન બનાવી લઈએ. તો અહીં જુઓ, પકવાનનો લોટ છે તે સારી રીતે સેટ થઈ ગયો છે. હવે ફરીથી 1થી 2 મિનિટ સુધી આપણે લોટને મસળી લઈએ.
હવે આપણે તેમાંથી થોડો લોટ લઈ એક મીડિયમ સાઇઝનો લુવો બનાવીશું. હવે આ પકવાનની પૂરીને આપણે વણી લઈશું. તેના માટે પાટલી પર થોડું તેલ લગાડીશું. અહીં આપણે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર પકવાન છે તે સારા નહીં બને. આ પકવાનની પૂરીને આપણે ન વધારે પાતળી કે ન વધારે જાડી એવી રીતે વણી લેવાની છે. તો તમે અહીં જુઓ, પકવાનની પૂરીને મેં સારી રીતે વણી લીધી છે. હવે પકવાનને એક સરખો શેપ આપવા માટે મેં અહીં રીતનો એક બાઉલ લીધો છે. તેને પકવાન પર આવી રીતે રાખી દઈશું અને તેની સાઈડમાં જે રહેલો લોટ છે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે પકવાનનો એકદમ પરફેક્ટ શેપ આવ્યો છે. હવે કાંટા ચમચીની મદદથી આવી રીતે તેને હોલ પાડી દઈએ, તેથી જ્યારે આપણે પકવાનને તળીએ તો તે ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને. તો આવી જ રીતે બધા પકવાનને આપણે તૈયાર કરી લેવાના છે. હવે અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો ચેક કરી લઈએ કે તેલ આપણું ગરમ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે તેલ એકદમ પરફેક્ટ ગરમ થયું છે. હવે ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર રાખીશું અને પકવાનને આપણે તળી લઈશું. એક એક પકવાન એડ કરતા જઈશું અને ઝારાની મદદથી આવી રીતે હલકું હલકું પ્રેસ કરતું જવાનું છે અને પકવાનને ઉલટતા પુલટતા સારી રીતે તળી લેવાના છે. અહીં ગેસની ફ્લેમ આપણે હાઈ પર નથી રાખવાની, લો ટુ મીડિયમ પર ગેસ રાખવાનો છે અને પકવાનને તળી લેવાના છે. પકવાન હલકા એવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે પકવાનને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે પકવાનને મેં સારી રીતે તળી લીધા છે. હવે એક ટિશ્યુ પેપર પર તેને કાઢી લઈએ, તેથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો આવી રીતે જ બધા જ પકવાનને આપણે ફ્રાય કરી લેવાના છે. હવે આપણે દાળ બનાવી લઈએ. તો કુકર આપણું ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દાળ છે તે સરસ રીતે બફાઈ ગઈ છે. તમને એક દાણો પ્રેસ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે તેમાં આપણે વઘાર કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. અહીં તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચપટી હિંગ, એક ઝીણું સુધારેલું લીલું મરચું, 6થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે સોતે કરી લઈએ. અહીં ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ પર રાખીશું અને હવે 1 મોટી ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને તેને પણ આપણે સારી રીતે સોતે કરી લઈએ, તેથી લસણ અને આદુનો કાચો ટેસ્ટ નીકળી જાય. હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને પણ સારી રીતે આપણે સોતે કરી લઈએ. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હલકો એવો ગુલાબી કલર ડુંગળીનો થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું સુધારેલું ટામેટું એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, તેથી ટામેટું છે તે સારી રીતે અને ફટાફટ કૂક થઈ જાય.
તો તમે જોઈ શકો છો કે ટામેટાં સરસ કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક નાની ચમચી મરીનો પાવડર અને એક નાની ચમચી જેટલો આમચૂરનો પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને અડધી મિનિટ સુધી મિક્સ કરી દઈશું. હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરીશું, તેથી આપણે જે મસાલા કર્યા છે તે બળી ન જાય અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં પાણી મેં હલકું એવું ગરમ લીધું છે. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે દાળને બાફીને રાખી હતી તે બધી જ દાળને આપણે એડ કરી દઈએ. આ દાળને આપણે પાણી સાથે જ એડ કરવાની છે અને દાળને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખી દઈશું અને દાળ થોડી ઉકળવા લાગે એટલે તેમાં એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને તેને પણ દાળમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમારે દાળ કેટલી પાતળી કે કેટલી ઘાટી જોવે છે એ રીતે તમે દાળમાં પાણી એડ કરજો. હવે ઢાંકણ ઢાંકીને દાળને ઓછામાં ઓછી 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. તે લગભગ 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે દાળ છે તે સારી રીતે મસાલામાં મિક્સ થઈ ગઈ છે. હવે થોડી ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને કોથમીરને પણ દાળમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળ પકવાનની દાળ રેડી થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ. આ દાળ જેમ જેમ ઠંડી થતી જશે તેમ તેમ તે ઘાટી થતી જશે. તો પકવાન પણ રેડી છે અને દાળ પણ રેડી છે. તો ચાલો આપણે દાળ પકવાનને સર્વ કરી લઈએ. દાળને ઝીણી સુધારેલી ડુંગળી અને ઝીણી સુધારેલી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવે એવા દાળ પકવાન બનીને રેડી છે. છેને બનાવવા બિલકુલ સહેલા. તમે આ દાળ પકવાનને ખાટા અથાણા, ડુંગળી અને તળેલા મરચાં જોડે સર્વ કરજો. આ પકવાનની પૂરી તમે ચા સાથે પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી એવી લાગે છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.